નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ઉપલેટાની ધ મધર ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે લોકશાહીનો મહાપર્વ ચૂંટણી યોજાઈ. ભારત એ લોકશાહીનો ભરેલો દેશ છે. ભારત વિશ્વનો સૌથી મોટો લોકતાંત્રિક દેશ છે. પ્રાઇમરી શિક્ષણ દરમિયાન બાળકોને લોકશાહી ઢબે સમગ્ર ચૂંટણી પ્રક્રિયાથી અવગત કરવા માટે સ્કૂલમાં વિદ્યાર્થી લીડર માટે એક ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થી નેતા માટે બોય અને ગર્લ નેતા માટે વોટિંગ કરવામાં આવ્યું. દરેકમાં ધોરણ 8ના પાંચ પાંચ ઉમેદવાર ચૂંટણી મેદાનમાં હતા. ધોરણ 1થી 10ના વિદ્યાર્થીઓએ મતદાતા બનીને પોતાનો મત આપ્યો અને લોકશાહીના મહાપર્વની ઉજવણી કરવામાં આવી. મતગણતરીના અંતે બોયઝમાંથી સૌમ્ય શેઠ 108 મતની જંગી લીડથી પ્રેસિડેન્ટ તરીકે ચૂંટાઈ આવ્યા છે, જ્યારે રુદ્ર પાનસરા 14 મતની લીડથી વાઇસ પ્રેસિડેન્ટ તરીકે ચૂંટાઈ આવ્યા છે. ગર્લ્સ વિભાગની મતગણતરી બાદ રીવા જોબનપુત્રા 89 મતોની જંગી લીડથી પ્રેસિડેન્ટ તરીકે વિજેતા થયા હતા અને મહેક કાંજિયા 39 મતોની સરસાઈ સાથે વાઇસ પ્રેસિડેન્ટ તરીકે વિજેતા થયા છે. આ પ્રસંગે સ્કૂલના ચેરમેન શ્રી શક્તિસિંહ રાઠોડ, મેનેજિંગ ડિરેક્ટર શ્રી રાજેન્દ્રસિંહ ઝાલા અને પ્રિન્સિપલ માધુરબેન દ્વારા તમામ વિજેતા બાળકોને અભિનંદન અને તમામ બાળકોએ આ લોકશાહીના મહાપર્વને ધામધૂમથી ઉજવ્યો તે બદલ આભાર માન્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પૂનમબેન મેડમ યાદવ અને સંગીતા મેડમ શાહુ દ્વારા કરવામાં આવ્યું હતું. અહેવાલ ભાવેશ ગોહિલ, ઉપલેટા.
जय हिंद। मैं पूनम यादव, टीएमएस स्कूल से। मैं यहाँ पे इलेक्शन इंचार्ज हूँ आज की। जैसे कि इतने दिनों से स्कूल में तैयारी चल रही थी इलेक्शन की, तो हमारे सभी स्टूडेंट्स जो as a candidate president post के लिए खड़े थे, सभी ने सभी क्लासेस में जाके बहुत अच्छे से कैंपेनिंग की। और आज जैसे कि आज इलेक्शन है, तो आज सारे क्लासेस से सभी बच्चे जो हैं बारी बारी अपना आईडी कार्ड लेके आ रहे हैं और बारी बारी जो है सभी कैंडिडेट्स को वो अपना वोट कर रहे हैं।
જય હિન્દ, જય ભારત. જેમ કે તમે આખો સ્કૂલનો માહોલ જોઈ રહ્યા છો કે આપણો ભારત દેશ એ લોકશાહીને વરેલો દેશ છે, પ્રજાસત્તાક આપણો દેશ છે અને વિશ્વની સૌથી મોટી લોકશાહી આપણા દેશમાં ચાલી રહી છે. ત્યારે એઝ એ સ્કૂલ લીડર તરીકે અમારી એવી ફરજ આવે છે કે આ પ્રાઇમરીમાં ભણતા બચ્ચાઓને આખી આપણી લોકશાહીની પ્રક્રિયા, ચૂંટણીની પ્રક્રિયામાંથી પસાર કરવા એક ડેમો તરીકે અમે એક ચૂંટણી પ્રક્રિયાનું આયોજન કર્યું છે. અને સાથે સાથે અમારા બે ઇન્ટેન્શન છે કે આપણી લોકશાહીનું આ મહાપર્વ જે છે ભારત માટે, એનાથી અવગત થાય, એની પ્રેક્ટિકલ પ્રોસેસ કે ઉમેદવાર ઊભા રહે, ફોર્મ ભરે, ફોર્મ ભરવાની પાછળની તારીખ, પાછું ખેંચવાની તારીખથી માંડી અને આખો ચુનાવી દિવસ અને એની પહેલાંની ચૂંટણીની કેમ્પેન, તો આ બધી પ્રક્રિયાઓમાંથી અમે વિદ્યાર્થીઓને પાસ કર્યા. થોડીક ક્ષણોમાં હવે આ ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થાય છે, પછી મતગણતરી ચાલુ થશે અને વિજેતાનું નામ અમે ડિક્લેર કરીશું.
जय हिंद, मैं रिवा शुभन पटेल। जैसा कि आप सबको पता है, हमारे स्कूल में इलेक्शन हुए थे और मैं उसमें टीएमएस स्टूडेंट काउंसिल प्रेसिडेंट के लिए चुनी गई हूँ। मेरा मानना यह है कि अच्छा नेता वही होता है जो सबको साथ लेकर चलता है, सबकी सुनता है और हर विद्यार्थी की आवाज़ को महत्व देता है। जिस तरह हमारे देश में लोकतंत्र के माध्यम से जनता अपने नेता को चुनती है, वैसे ही आप सबने मुझ पर अपना विश्वास जताया। अब मेरा कर्तव्य है कि मैं आप सबकी आवाज़ बनूं, सबको साथ लेकर चलूं और हर किसी के लिए एक सकारात्मक वातावरण बनाऊं। इसके लिए मैं आदरणीय झाला सर, माधुरी मैम और रोहित सर को धन्यवाद कहना चाहती हूँ कि उन्होंने हमें ये मौका दिया और हर कदम पर हमारा साथ दिया। तो आइए मिलकर हमारे स्कूल को और बेहतर बनाएं। धन्यवाद। जय हिंद।